તું ખોદાઈ કરીશ ભલે વેલો. શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો દ્વારકાવાળો તમે બધાને ખુશ રાખે એવી જ એના પાસે પ્રાર્થના. તો અત્યારે વાગે છે 12. આજે વ્લોગ આટલો મોડો સ્ટાર્ટ કર્યો છે. તો બસ નાય ધોઈને ક્યારે પરવારી રહ્યા હતા. આજે કાલે મારી તબિયત બરોબર નહોતી, આજે કુલદીપની તબિયત બરોબર નથી, તો એ અત્યારે આરામ કરે છે. મેં મારું કામ બધું પતાવી દીધું છે અને હવે જોઈએ બાકી આગળ અત્યારે કાંઈક જમવાનું બનાવવું હોય તો શું બનાવું, કંઈક હલકું ફુલકું જ બનાવવું, કાંઈ હેવી એટલું નથી બનાવવું, કારણ કે તબિયત બરોબર ન હોય એટલે જે તે ખાવાનું મજા પણ ના આવે. ચાલો ત્યારે અત્યારે તો હું એક મૂવી જોઉં છું, પછી જોઈએ શું કામ કરીએ. તો બસ આવી ગયા વાડીએ ને બોરનું કામ ચાલુ હે. અહીંયા નાસ્તો થાય. પ્રિયાંશ ને ધ્રુવેશ ને નાસ્તા સિવાય કાંઈ કામ ધંધો જ નથી હે. પાણો ને રેતી ને કેટલું બધું જમીનમાંથી નીકળે હેર્યું. કંઈક 400 ફૂટ જેવું થયું હે.
અમન દઈ દો.
તારું કયું ના કયું?
હે દીકુ, પાણી પીવું હે? હાલ પીએ. આવી એટલે ચાય તો હોય જ. અહીંયા બોરનું કામ ચાલુ છે ને આ જો કેટલો બધો કાયો, વચ્ચે પાણોય આવી ગયો તો થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, પણ હવે બધું સેટ છે. અહીંયા આગળ બેઠક ચાલુ હે, ચર્ચા તો ચાલુ જ પડી હોય કાંઈક ને કાંઈક. હા, નકુભાઈ નાસ્તો કરે છે રેતી ઉપર બેસીને. શું કરો હો ધૂલો? ખોદાઈ કરો હો? બતાવતા શું ખોદાઈ કરીએ? શું કરી લીધું? વાવ, બ્યુટીફુલ. ઈ નકુ નો હે? હા હા, તું ખોદાઈ કરીશ? ભલે વેલો. ઓ ગયા ઘરે. સાંજનો ટાઈમ છે, અત્યારે આરતી થાય હે. બસ વાડીએ ફરી આવ્યા, હવે બનાવશું જમવાનું. હાલો ત્યારે જમી કરીને એકદમ ફ્રી થઈ ગયા. હવે વાગે છે 10 અને હવે સૌથી પહેલાં અમારા ધ્રુવેશભાઈ સૂઈ જશે. હે દુલુ, ગુડ નાઇટ કહી દો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઓહો, ફોન ફૂંકી દીધો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.